મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. આ અમારી ટીમ છે, આનંદભાઈ, બંબુભાઈ અને રાહુલભાઈ. તો અત્યારમાં તો ફાંકી બનાવવાનું ચાલુ છે, એટલે જો આ બંબુભાઈ ફાંકી બનાવે છે, આનંદભાઈ પણ ફાંકી બનાવે છે.
હવે જવું પડશે ફાંકી ખાઈ.
ફાંકી ગઈને ભાઈ પ્રેશર આવે એટલે આનંદભાઈ જાય. આપણે હાલો એ ઉપર જઈએ.
ચલો
ચલો. તો આપણે ધાબા ઉપર આવી ગયા છીએ અને ફાંકી બનાવવાનું ચાલુ છે. તો વ્યૂ આપણે તમે બધા જોઈ શકો છો. આ આપણી સોસાયટી છે અને તમને બધી વાર બતાવવામાં આવશે ગાઈસ.
Hey mini bro.
રાહુલભાઈ, તમારું શું કહેવું? અત્યારમાં મારવા પડશે, અત્યારમાં કસરત બસરત તો કરી નાખો. તો હાલો ચાલો, હાલો, ફટાફટ ઉતાવળ રાખો ભાઈ. હાલો, વીડીયો લાંબો થાય એની કરતાં પહેલાં ફટાફટ ઉતાવળ રાખવાની, કારણ કે આ મિની બ્લોગ મિની રીતે હોય. તો રાહુલભાઈ અત્યારમાં કસરત કરી નાખે છે, પછી ફાંકી બનાવે સહદેવભાઈ, સાચું નામ સહદેવભાઈ છે ભાઈ. તો શું સહદેવભાઈ તમારું કેવું? વલ્લા બીબી.
बोला हबीबी।
પછી
हमारी चैनल में आपका स्वागत है। लाइक करें, सब्सक्राइब करें
और આંખ મારતે ફોલો કરે, કારણ કે તડકો જેટલો છે ભાઈ, એટલે તમે જોઈ શકો છો તડકો એટલે આ મિની બ્લોગ બહુ લાંબો થઈ છે થોડોક, એટલે તમે તાર જોજો, લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ જરૂર કરો અમારી ચેનલને. તો તમને આગળના મિની બ્લોગમાં મળીએ ભાઈ.